અમરેલી જિલ્લાના એક કુખ્યાત અપરાધી જેનું નામ શિવરાજ ઉર્ફે મુન્નુર અબારીકા છે એમની ધરપકડ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે આ આરોપી છે એમના ઘણું બધું ગુનાહિત ઇતિહાસ છે અમરેલી અને ભાવનગર જિલ્લામાં કુલ દસ જેટલા ગુનાઓ એમના વિરુદ્ધ ભૂતકાળમાં દાખલ થયા છે આમાં સાવરકુંડલા રૂરલમાં જે ટ્રિપલ મર્ડર થયું હતું એ પણ એમાં મુખ્ય આરોપી શિવરાજ ઉર્ફે મુન્નો છે એના સિવાય ટોકમાં પણ એમના અને એમની ટોળકી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યું હતું ટોકમાં એમને જામીન મળ્યા પછી છેલ્લા લગભગ છ સાત માસથી અમરેલી જિલ્લામાં દારૂ સપ્લાય કરવાનો ધંધો એ વ્યક્તિ કરતો હતો અને ત્રણ ગુનાઓમાં જેમાં બે ગુનાઓ સાવરકુંડલા રૂરલમાં દાખલ છે અને એક ગુના વંડા પોલીસ સ્ટેશનમાં દાખલ છે એ ત્રણ ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ હતો તો એને અમારા જે ટીમના સદસ્યો છે એલસીબીની ટીમ છેલ્લા ચાર માસથી એમના પાછળ હતી નૈનીતાલ ઉત્તરાખંડથી આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે જે ટીમના સદસ્યો હતા એમાં એલસીબી પીઆઈ અલ્પેશ પટેલ પીએસઆઈ એલસીબી મહેન્દ્રસિંહ ગોહેલ એએસઆઈ મહેશ સરવૈયા એલસીબીના હેડ કોન્સ્ટેબલ નિકુલસિંહ રાઠોડ તુષારભાઈ પાંચાણી અને કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણીયા આ ટીમ દ્વારા આરોપીની નૈનીતાલ ઉત્તરાખંડ ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે